તમારે સમજી લેવાનું કે હું મેલડી માતા જ હતી, બીજું કોઈ નતું. કંઈક ના એવું થાય તો સમજી લો કે હું મેલડી માતા જ છું. અને બધા નહીં કહેતા કે ફલાણી રૂપમાં આવું, ફલાણી રૂપમાં, હું જે રૂપમાં આવું ને એ રૂપમાં જતી રહું ને પછી તમને અહેસાસ પૂરેપૂરો કરાવું કે આ મેલડી માતા જ હતા, તો જ માનજો મન. કે બધાના રૂપમાં ના આવું, પણ હું જેના રૂપમાં આવું ને એ તમને જયા પછી અહેસાસ પાક્કો એવો વિશ્વાસ તમારો હૃદય ભરાઈ જાય, ખારું મેલડી માતા Khunkhaar Meldi સાક્ષાત હતી માં, હું ઓળખી નાખ્યો તને, એવું થાય તો જ માનો હું છું. નકર કે હેરતા ચાલતા કે હું ના આવું, 12 મહિને એકવાર કદાચ ઓટો મારવા આવું રૂપમાં, ગમે તે રૂપમાં, મારા દીકરાના રૂપમાં મળું છું ચોય. એટલે આવું બીજાને દર્શાવવું, ઉમંગ હરખથી બીજાને બહુ કહેવું. હા, કોઈ એવું કહે કે માતાજી કોઈના શરીરમાં ના આવે, તો હા હું મેલડી માતા કહું છું કે હા, હું જો મારા પૂરેપૂરા સ્વરૂપમાં હું આવું ને તો કોઈ મનુષ્યની કોઈ કેપેસિટી નહીં કે એને ઝીલી શકે મારી શક્તિને. પણ હું પટેલ એટલી ગોંડી છું કે એ પાવરમાં હું આવું. પણ મારા દીકરાની અંદર આ જે સદબુદ્ધિને જ્ઞાન મેં માતાએ આલ્યું, એના ભક્તિથી, એની સેવા ભાવનાથી, એની અંદર જે આ પ્રેરણાદાયક શક્તિ બોલે છે ને, જે હું બોલું છું ને માતા, એ અવાજ ભલે મારા દીકરાનો છે, શબ્દ ભલે મારા દીકરાના છે, પણ બોલું છું તો અંદર હું મેલડી માતા. નકર કોઈ વ્યક્તિ 2 કલાક નોનસ્ટોપ પ્રવચન આલી શકે, જોઈ લેજો હારા હારા માણસો થાકી જશે, શું બોલે એને ફોન નહીં રે. પણ જો નોનસ્ટોપ બોલું છું ને એક ધારી, મારા દીકરાને જઈને પૂછો ને બહાર જઈને આ ગાદી પતે ને એટલે પૂછો કે માતાજીએ શું શું આજે કીધું, એ એમ કે મને જ નહીં ખબર ને. તમે જેમ પ્રવચન જોવો છો ને એક વાતની નવાઈ લાગશે હવે તને. બામણ કહી દઉં, કહી દઉં? હા, તમે જેમ પ્રવચન જોવો છો ને એવા મારા બોલેલા પ્રવચન મારો દીકરો ખુદ જુઓ છે. લો વિચાર લો પછી એ ડોકું તમે ડોકું હલાવો છો ને એવી રીતે તમે કેવું ડોકું અલગ સાચું મારે સાચું, એવી રીતે એ પ્રવચન જુઓ ને તો એ ડોકું હલાવે. તો સેવકો કે મારી તમે ને તમે બોલો છો અને તમે ને તમે, તો કે માણસની અવસ્થામાં હોય 24 કલાક કે દેવની અવસ્થામાં ના હોય, માણસની અવસ્થામાં હોય ને, એનું શરીર છે તો ખાવા પીવા જોઈએ, હરવા ફરવા જોઈએ ને એનું શરીર છે એ પ્રમાણે કે 24 કલાક ચૂંદડી મોઢીને ના ફરે મારો દીકરો. એટલે એ જુઓ તો એને ના હોય લાગે હારું આટલું બધું, સાચી વાત છે, સાચી વાત છે. એ જાતે કે આજે મસ્ત પ્રવચન થયું. પણ જો મારા દીકરાના અંદર અહંકાર લઈ અને અહીં આવતો હોય ને તો આટલું ના બોલવા દઉં મેલડી.
એનો અહંકાર ઘેર મૂકીને આવે છે. હું તારો દીકરો છું, આના ભાવિકો કોઈ મારા માં તારા છે. ગાદી પર હું બેસતો માં તું બેસ, માં ગાદી પર હું પ્રવચન હું કરતો માં તું કરે. એ બધું તન મન વચન બધું મારા શરણમાં છે મૂકીને આવે કે લેડો મારી હવે ગાદીએ જઈએ એમ કરીને અહીં અહીં ચુંદડી ઓઢે ને એટલે હું મેલડી માતા આવી જાઉં. આ મનુષ્યનો દેવી શક્તિનો ભેદ. સાંભળવા વાળાને તો મારા દીકરાનો જ અવાજ સંભળાવવાનો છે. આ હું મારા મેલડીના અવાજથી થોડી આવું, એ પ્રકૃતિના નિયમથી બંધાયેલી છું, એટલે બંધાયેલી છે, નિયમ પ્રમાણે કામ કરવું પડે. તો જો નિયમથી બંધાયેલી ના હોય ને તો અત્યારે ઉડીને બતાવું, પણ એ થાય. કંકુ કાઢીને બતાવું, એ થાય ના થાય. હું ધારો કાઢી શકું છું, પણ કાઢું તો શું કહે છે કે મારા બેટા ભુવાજી કે અંદર ખીચા થેલી લઈને બેઠા હશે. એટલે મારા આવું ના કરાય. મોના દુનિયા હવે એવા એવા ચમત્કાર છે ને, હું રોજે રોજ કરું છું ને, પણ આમના છે ને હું ના પાડું છું કે આ બધું વીડિયો ના દર્શાવતા, નકર લોકો એવું વિચારશે કે એમની નામના કરવા માટે, પ્રચાર કરવા માટે આ જાત જાતના ચમત્કાર બતાવો છે. નકર મારા મેલડીના રોજ ચમત્કારો હોય છે, પૂછી જોજો, રોજે રોજ હોય છે. પણ ક્યારેય તમારા વચ્ચે સોશિયલ મીડિયામાં દર્શાવતી અને હજુ તે એટલે હું એવી વસ્તુ કે એવી કોઈ વાતો, હું જાદુગર નહીં હો, પહેલી વાત તો એ સમજી લો, જાદુ બાદુ જાદુગરોનું કામ, હું મેલડી માતા છું, મારો આ જાદુ ખેલ બતાવવાનું કામ નહીં કે કબૂતર કાઢું, બલાડું કાઢું, સસલું કાઢું, એવું નહીં, એ જાદુગરોનું કામ છે. હું તો જાદુગરનો બાપ કહેવાઉં છું. પણ આ બધું કરી શકું, પણ તમે એકલા હોય ને તાર મારા ચમત્કાર જોવા મળે. જે ભક્ત એકલો હોય ને, એકલો અને એકલો મન સમરતો હોય ને, એકલો મારી ભક્તિ કરતો હોય ને, એને હું મારા સાક્ષાત ચમત્કાર બતાવું. અને બતાવ્યા પછી હું જે બધે ઢોલ વગાડે ને તો પછી હું પાછી બંધ કરી દઉં. એટલે અમુક અનુભવો એવા હોય કે જે તમારા બીજાના દર્શાવવા કહેવા, અમુકને કે મારી તું પેલા રોજ સપનામાં આવતી, હમણાં બંધ થઈ જઈ. તો જેને કહેવાનું ના હોય ને એવા લોકોને કે મારી આ સપનામાં આવ્યા હતા, હા તાર લે હવે નહીં આવું, જા તું તો આખા જગતને ક્યાં ક્યાં કરે.
હા તો પણ એવું તમારે એવી પ્રાર્થના બધાને કે કે ના કરાય. હા, હજુ તો દેવવાળા બધા માતાવાળા બેઠા હોય, ચર્ચા કરો કે મારી મને આવું સપનું હોય, હું કહું અને તમે દર્શાવો એ બરોબર છે, પણ જેને તેને તમે બધાને સપનાનું કે કે કરો, હોન જ નવીની રોજ સપનામાં આવે. એટલે જો કદાચ હું માતા કહું તું તો બધે કહી દે જા, હું મારે નહીં કહેવું, મારા ચમત્કાર મારે કહેવા નહીં. જે જે મને દિલથી દીકરા દીકરીઓ મોને છે ને એના ઘેર ચેવા ચેવા મારા ચમત્કાર થયા છે એ તો એ જાતે જાણતો હશે. બીજાને કહે ને તો એ વિશ્વાસ કરે, મોને. એટલે આપણે કોઈ મોને ના મોને, પણ તમારે સમજી લેવાનું કે હું મેલડી માતા જ હતી, બીજું કોઈ નતું. કંઈક નવું થાય તો સમજી લો કે હું મેલડી માતા જ છું. અને બધાને કહેતા કે ફલાણી રૂપમાં આવું, ફલાણી રૂપમાં, હું જે રૂપમાં આવું ને એ રૂપમાં જતી રહો ને પછી તમને અહેસાસ પૂરેપૂરો કરાવું કે આ મેલડી માતા જ હતા, તો જ માનજો મન. કે બધાના રૂપમાં ના આવું, પણ હું જેના રૂપમાં આવું ને એ તમને જયા પછી અહેસાસ પાક્કો એવો વિશ્વાસ તમારો હૃદય ભરાઈ જાય, ખારું મેલડી માતા Khunkhaar Meldi સાક્ષાત હતી માં, હું ઓળખી નાખ્યો તને, એવું થાય તો જ માનો હું છું. નકર કે હેરતા ચાલતા કે હું ના આવું, 12 મહિને એકવાર કદાચ ઓટો મારવા આવું રૂપમાં, ગમે તે રૂપમાં, મારા દીકરાના રૂપમાં મળું છું ચોય. એટલે આવું બીજાને દર્શાવવું, ઉમંગ હરખથી બીજાને બહુ કહેવું. હા, જો ભક્તો ભેગા થયા વાતચીત કરો એ બરોબર છે, પણ તમારા ઘેર પરિવારના બહુ ઇન્ટરેસ્ટ ના લેતા હોય ને એને આ બધી સપનાની વાતો કરવી તમારે નહીં કરવાની. એનું કારણ છે તમે બધા બહુ પ્રચાર કે કે કરો ને તો પછી બંધ થઈ જાય. થાય કે નહીં? મારા દીકરાને એવા એવા અનુભવ શું કહો હવે, મારા સેવક નહીં ને એના પરિવાર નહીં નાખે. એ તો એવું કહે છે કે હું ભક્તિ જ નહીં કરતો. આવું રહેવું જોઈએ, છુપાવી જોઈએ હંમેશા. તમે સોનું હોય સોનું એ બહાર રોડ ઉપર રાખો, ઘરમાં રાખો હાચવીને, તો જો તો ખાટલા નીચે મૂકી રાખો, એને તિજોરીમાં રાખો હાચવીને, કપડું બપડું વેટીને મસ્ત કમ્પ્લીટ કરી અને હાચવીને તિજોરીમાં લોક મારીને મેલો અને કોઈને બતાવો. અને કોઈક પૂછે કે તમારે જો કેટલું હોનું છે, અમારે તો અડધો તોડો એક તોલો જ છે, બીજું તો ગીરે મેલ દીધું હોય તોય ના કે ને. તમારા ઘેર કેટલા પૈસા પડ્યા? 50,000 રૂપિયા વધ્યા હશે, ભલે 5 લાખ હોય, સહજ નહીં એવું કેમ? કેમ? એ ધનની તમને એક લાલસા છે, એને બચત બચાવ રાખવાની, એની રક્ષા કરવા માટેનો એક ભાવ છે તમારો. સોનું હોય, મિલકત હોય, પૈસા હોય. તેવી રીતે હું મેલડી માતા છું ને તો મારી ભક્તિ છે ને એ તમને આલી હોય ને તો બધાની આગળ પ્રગટ કરવી.
હાચવીને રાખો. કોઈ પૂછે તો શું લે કે ના ભાઈ, હું કોઈ ભક્તિ નહીં કરતો, આ તો એની કૃપા છે. આવી આવી રીત રાખો ને તમે તો દેવને વાલું લાગે. ભાઈ ઢોલ વગાડો, ભાઈ હું જ નવેનો ભગત થઈ ગયો છું. માતા કે હાર અહંકાર કરે સોની માની લે કરો ભક્તિ. બધા રંગરૂપ જતા રહે, જતા રહે કે નહીં? હું બહુ ભક્તિ કરું છું, મેં આજ લગીન કોઈનું ખોટું નહીં કર્યું, મેં આજ લગીન બધાને પૂનદાન જ કર્યું છે. તું મને ઓળખા, હું કોણ છું? અહંકાર કરે કે હું કરું છું. એને બધી માતા એમ કે હાર તું કર લે. એ 6 મહિના બધું ઉડી જાય ને એટલે કે માડી આ તો પેલા મોની લીધું હોત તો. એટલે અહંકાર ભક્તિનોય કરવો, ધનનોય કરવો. હું તો કહું આ દેહનોય નહીં કરો, આ દેહ તમારો નહીં રહેશે. પકડી રાખો કે ના હું આવો જવાન ના જવાન રહું. પૈસા વાળા તે આવી કોશિશ કરે છે દવા ને બવા કરીને કે હું જવાન જ રહું. 40 વર્ષ વટે ને એટલે એને ધોરા ચાલુ થઈ જાય ને એની ચોમડ વૃદ્ધાવસ્થા નબળી પડી જાય, ખબર છે ને? એ જોઈ લો.